સ્વાગત છે મિત્રો તમારું કાઠિયાવાડી પ્રોગ્રામ રેસીપીમાં. આજે આપણે એક નવી રેસીપી લઈને મિત્રો આવી ગયા છીએ, ras puri. તમે રસ તો બધાએ ખાધો જ હશે મિત્રો, એટલા માટે આજે આપણે એક રસ અને પૂરીનું રેસીપી બનાવશું. ચાલો જોઈએ મિત્રો. સૌથી પહેલાં મિત્રો આપણે લોટ બાંધીને પૂરી વણીને રાખી છે, એટલે આપણે હવે પૂરીને તળી લઈશું તવાની અંદર. જો તમારે પૂરીની રેસીપી પૂરેપૂરી જોતી હોય તો અમને કોમેન્ટમાં બતાવજો મિત્રો, તો અમે તમને પ્રોપરલી પૂરી કેવી રીતે બનાવાય તે અમે તમને શીખડાવી દઈશું અને એનો વીડિયો પણ અપલોડ કરી દઈશું મિત્રો. કેવી ફૂલી રહેશે તમે જોઈ શકો છો મિત્રો. પૂરી એકદમ ઓછા ઓઇલે આપણે પૂરીને બનાવશું અને પકાવશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણી પૂરી કેવી દેખાઈ રહી છે, એકદમ મસ્ત અને સ્વાદમાં બહુ જ સારી મિત્રો. ત્યાર પછી મિત્રો આપણે કેરીનો રસ કાઢી લઈશું. કેરીનો રસ આપણે આવી રીતે કાઢેલો હશે અને એની અંદર આપણે હવે ખાંડ એડ કરીને ગ્રાઇન્ડેડ ફેરવી દઈશું મિત્રો. જો મિત્રો કેરી તમારી ખાટી હોય તો તેમાં માપસરની સ્વાદ પૂરતી ખાંડ આપણે એડ કરી દેવાની છે, જેથી તેની ખટાશ થોડી ઓછી થઈ જાય અને ગળપણ આવી જાય. એટલા માટે આપણે બરફ નાખ્યા પહેલાં ખાંડ નાખી દેવાની છે, જેથી ખાંડ ઓગળી જાય બધી, એટલા માટે. ત્યાર પછી મિત્રો આપણે એક રૂમાલની અંદર બરફનો ટુકડો લઈને તેને ભાંગી નાખશું. બરફના ટુકડા હવે એકદમ નાના નાના કરી નાખવાના છે, જેથી આપણે ઓગળી જાય જલ્દી રસની અંદર. આપણે તેને રસમાં એડ કરીને ગ્રાઇન્ડર ફેરવશું. ગ્રાઇન્ડર મિત્રો એકદમ નીચે જ રાખવાનું છે, જેથી ખરાબ ન થઈ જાય એટલા માટે અને બરફ ન અડી જાય એટલા માટે તેને શક્કરને, એટલે આપણે એકદમ નીચે જ તેને હાંકીશું ગોળ ગોળ, જેથી મિક્સ થઈ જાય બરોબર પ્રોપર રીતે. તમે જોઈ શકો છો મિત્રો, રસ બહુ ઘાટો હોય તો તેના પાતળો કરવા માટે આપણે બરફનો યુઝ કરતા હોઈએ છીએ મિત્રો.
રસ બહુ ઘાટો હતો એટલા માટે આપણે બરફનું થોડુંક પ્રમાણ આપણે વધારે રાખીશું, જેથી આપણે પીવામાં સરળતા રહે એટલા માટે. અને ત્યાર પછી મિત્રો આપણો ras puri કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે, એટલે આપણે બધાને ટેસ્ટ કરવા માટે ડીશની અંદર આપીશું. જો મિત્રો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અમારા વિડીયોને મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ઘાટો અને પીળાશ પડતો આપણો રસ તૈયાર થઈ ગયો છે. તે જોઈને આપણે મોંમાં પાણી આવી જાય એવો રસ આપણે તૈયાર થઈ ગયો છે મિત્રો. એને આપણે હવે પૂરી સાથે તેનો આનંદ માણીશું મિત્રો. જો મિત્રો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો મિત્રો. Thank you so much. અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હજી પણ મિત્રો ઘણા મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એટલા માટે બધા મિત્રોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી મિત્રો. Thank you so much.